ખેડબ્રહ્મા ખાતે જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન સંદર્ભે કોન્ફરન્સ. પ્રાયોજના કચેરી ખેડબ્રહ્મા દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન કામગીરી અંતર્ગત નોડલ ઓફિસર તરીકે વિશાલ સકસેના, પ્રાયોજના વહીવટદાર ખેડબ્રહ્માને નિયુક્ત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં કુલ બસો એકસઠ કુટુંબો અને તેના કુલ એક હજાર બસો ચોત્રીસ સભ્યો, જે મુખ્યત્વે કાથોડી સમાજના છે અને વિજયનગર તાલુકાના દસ ગામોમાં વસવાટ કરે છે, તે પૈકી સંપર્ક વિહોણા બદરખા, કેલાવા, પરોસડા ગામોમાં રસ્તાઓના કામ હાથ ધરેલ છે. બંધણા, બદરખા, વણધોલ ખાતે મલ્ટીપર્પઝ સેન્ટર તેમજ કાથોડી સમુદાયના અન્ય લાભાર્થીઓને આરોગ્યની સુવિધાઓ મળી રહે તે માટે એક મોબાઈલ મેડિકલ યુનિટ પણ આપવામાં આવેલ છે. ત્રાણું કુટુંબોને પીએમ કિસાન નિધિના લાભ, એકસો બાવન લાભાર્થીઓ પૈકી એકસો ત્રણને પીએમ આવાસ યોજનાના લાભ, બસો ત્રેવીસ લાભાર્થીઓને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ, સાતસો બત્રીસ લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ, ઓગણસાઠ લાભાર્થીઓને પીએમ ઉજ્જવલા યોજનાનો લાભ, એકસઠ લાભાર્થીઓને કિસાન ક્રેડિટ કાર્ડનો લાભ, એકસો ત્રાણું કુટુંબોને વીજળીકરણથી સાંકળવામાં આવેલ છે. બસો ચોપન કુટુંબોને પીવાના પાણીની પણ સુવિધા પૂરી પાડવામાં આવેલ છે. બાકી રહેતા લાભાર્થીઓને ઇસી કેમ્પિંગ અંતર્ગત બંધણા, વણધોલ, ગોઢવાડા, બદરખા, ઇટાવડી, ચિઠોડા, આંતરસુબા, અંદરોખા, કેલાવા અને ગોલવાડા ગામોમાં કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે.
સાબરકાંઠાના વિજયનગર ખાતે આવેલા પીવીટીજી વિસ્તાર ધરાવતા દસ ગામોમાં આપણે આ આઈસી એક્ટિવિટી કરીશું. વધુમાં અત્યારે હાલ તમામ ગામોમાં જે આપણે આઈસી એક્ટિવિટી ઉપરાંત ત્યાં કેમ્પનું આયોજન કરીશું અને ત્યાં બાકી રહેલા જે લાભ આપવાના બાકી છે અથવા તો જે લાભાર્થીઓ આપણને મળશે તે લોકોને લાભ આપી અને એમની તમામ લાભ આપવાની કામગીરી પણ અત્રેથી પૂર્ણ કરવામાં આવશે. હાલ સાબરકાંઠામાં ટોટલ બસો એકસઠ કુટુંબ અને બારસો ચોત્રીસ કાથોડી સમાજના લોકોનો વસવાટ છે. તે તમામને તમામ લાભ આપવાની કાર્યવાહી શરૂમાં છે. વધુમાં બંધણા, વણધોલ અને બદરખા ખાતે આપણે એમપીસી સેન્ટર પણ મંજૂર કરવામાં આવેલા છે. તે એમપીસી સેન્ટરમાં અત્યારે હાલ બંધણા ખાતે કામગીરી ચાલુમાં છે, જે પણ એક નોંધનીય બાબત છે, જે આગામી સમયમાં આપણે Lokarpan તરીકે પણ એનો યુઝ કરવામાં આવશે. વધુમાં આ કાર્યક્રમ હેઠળ તમામ જે કાથોડી સમાજના લોકો છે તેમને આ આધાર કાર્ડ, તેઓને ચૂંટણી કાર્ડ, તેઓના રેશન કાર્ડ ઉપરાંત પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપરાંત અન્ય જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેવા વ્યક્તિગત લાભો ઉપરાંત આંગણવાડી, એમપીસી જેવા લાભો અને હેલ્થના લાભો પણ આપવામાં આવનાર છે. તેથી તમામ લોકોને આ બાબતે જોડાવા વિનંતી છે.
Thank you, thank you.
અહેવાલ ધીરુભાઈ પરમાર, Lokarpan.